જાહેરના હો અમારા ગામડાની ભાષા, જાહેરના કહડા આવા છે એટલે કાપી.
જાહેર. બરોબર છે.
અમારા જનકભાઈ પાસે સિટી મૈયા જાય, હિન્દી હિન્દી બોલવા મળ્યા.
હશે હશે હશે. હા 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 હા. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો Family, તો કામ આવી ગયું છે ખેતરનું, કેમ કે ઝાર પાકી ગઈ તો આજ લણવાની છે ઝાર. પલટી બધી બેસી ગઈ છે જમવા. Family, અત્યારે જમવામાં છે છોળા, દાણાનું, રીંગણાનું શાક ને દૂધ. જમી લીધું Family ને અમારા રાજુભાઈ તૈયારી કરવા માંડ્યા છે છે
બધાને જય માતાજી, જય માં મંગલ. ને હાથમાં પહેરવા પંજા નવા છે, આ જૂના છે, ને મોજડી ગોત લીધી. જાહેરમાં કામ કરવાનું છે એટલે બધી આમ તૈયારીમાં રહેવાના. હાથમાં સુઈ ન વાગવી જોઈએ, પગમાં ન લાગવું જોઈએ, પછી દુખે.
વાહ વાહ, તો બધી તૈયારી થાય છે ભાઈ.
આ જાહેર લણવાની છે એટલે ફૂલ તડકો લાગવાનો છે.
ઝાર લણવાની છે આજ.
તાર જોતા પંજા ને જોતા એને પણ થોડા ભાણા ઉટકવાના હોય તે પછી કાંઈ દુખે.
હમ હમ Family, તમે આવી ગયા છે ખેતરમાં જવાર લણવા, જુવાર. મારા મમ્મી, આશુબેન અને પપ્પા પાછળ પાછળ
હંધાઈને જય શ્રી કૃષ્ણ. ને જુએ એટલે અમારી પાકી ગઈ તે હવે આમ કહડા લણી છે.
હા, તો બધા આખા ખેતરમાં લણવાની છે. તડકો લાગવાનો છે અત્યારે, તો મારે લણવાની છે. આપણે થેલી બેલી કરી દીધું છે તાર. આમ હવે આમને લણતા જઈશું જેટલી લે.
હું તો ઘડીક ખમા ભાઈ, કેટલો તડકો લાગે.
તડકો લાગશે બહુ, તો લણવા મળીએ હવે જાહેર હળવું હળવું.
તડકાને ઘેર વયા રાખે.
તડકો લાગશે પણ લણવું પડશે. કદું ખેતરનું કામ નહીં કર્યું, પણ જાહેર જાહેરનું કામ છે એટલે કરવું પડશે બધું.
નવા આવા છે અમારા કહડા
જુવારના કરસડા
સુરા જાહેરના હો અમારા ગામડાની ભાષા, જાહેરના કહડા આવા છે એટલે કાપી લેવું તો ઓલા ફૂળાણ વાળીને અમે ખડકીને તો નડે નહીં, એટલે ઈ કડ કાપી લઉં.
જાહેર. વાહ વાહ, તો Family બધા લણવા મળ્યા છે જુવાર. જો એટલી લેણી છે મેં, કેમ કે અરે આ બાજુ મારા મમ્મી છે આશુબેન, ઓલી બાજુ પપ્પા.
મેં તો એટલે થેલી પડી.
આશુબેન એટલી લણ નાખી છે. અહીંયા સુધી છે થોડું થોડું, કેમ કે હવે તો લણવી જ પડશે, તો આવું તો હાલશે નહીં, તો લણે રાખી જુવાર. લે, શું કર્યું ચાલુ?
આ ઊંચી ને થાતી, એક હાથમાં દાંતરડું છે ત્યાં એવું ના થાય.
દાંતડું હેઠું મૂકી દે, ઓલામ નાખ દે.
દાંતર હા હેઠ મેં કીધું કા
ધાબેથી શરૂ કર્યું હતું લણવાનું, અહીંથી અહીં એટલે બધું પી ગયા. એક ઠેલી મેં ભરી છે ને અમે બનાવેલું છે આ ખળું અંદર ખેતરની અંદર. આને કહેવાય ખળું કહેવાય અમારે. તમારે અહીંયા શું કહેતા હોય તો મને નથી ખબર. તો આ ખળું છે, આમાં બધે આપણે જુવાર આવશે બધાયમાં. તો અત્યારે જો અહીં નાખેલી છે એટલી લણી લેતી, બાકી તો હવે જેમ લણતા લેવું આમાં આ સુકાઈ જાય, ઓલું કરેલ એટલે સુકાઈ જાય.
બધા.
પછી અહીંયા લુગડાને એવું પાથરી દેવું, એટલે પછી જેટલી કરડા ભેગા થાય અમારે એને કરડા કહી. પછી આંધે તમે અંદર નોખું નોખું કહેતા હોય બધે આને કરડા કહે અમારે.
હમ એમ
તમારે અહીંયા શું કહેતા હોય ને ખબર, બધાને નોખી નોખી બોલી હોય અંદર અલગ અલગ. તો પછી આમાં બધી કરડા નાખી દેવું ને એ સુકાતા જાય જેમ લણાતું જાય એમ. કેમ કે લણતા તો બહુ વાર લાગશે, નકર તો ઘડીક લીણું થાય.
તડકો લાગી ગયો છે બહુ.
મને ગરમી છે.
નહીં તને નહીં
ને છે ને છે છી તો આંગળી ભીની છે.
નહીં નહીં ના ના પોરો ખાઈ લ્યો હવે ઘડીક.
છી છી પાણી પીવું છે.
ઘડીક વાર ખાઈ લીધો છે પોરો, પાણી બાણીનો બ્રેક પડી ગયો છે ને પપ્પા જો જુવાર વાટવા માંડ્યા છે. તો જુવાર પપ્પા અત્યારે વાટતા રહે, કેમ કે આપણે ખડા સુધી મસ્ત રસ્તો થઈ જાય એટલે. તો બસ પછી તો આ ટપકતામાં ભેગી કરી લીધેલી છે, ઓલા ઓલી સાઈડ હજી બાકી છે, તો પાણીને એવું પી લઈ. Family તો આપણા ખેતરમાં એટલી જુવાર છે, અહીંથી ઓલે પર ઓલો લીમડો બેઠા ને ઓલે આપણે નથી એટલે સુધી છે. પછી અહીંયા જો મમ્મી લણવા માંડ્યા છે, આપણું ખળું છે અહીંયા ને હવે આપણે ભાજી લણવા, કેમ કે બાની લણવા માંડ્યા છે. ઇધર હે ભૈયા આપની જગહ, ભૈયા ઇધર
इधर है इधर, आप तुम्हारी जगह इधर है
भैया भैया हम पानी पी के आ गए भैया, अभी फिर से खेत में काम करने लगे। आज धूप बहुत है क्योंकि बहुत दिनों के बाद खेत में काम कर रहे हैं हम।
हम તો નહીં, મને એ ને હિન્દી ના આવડે.
હિન્દી નથી આવડતું તો અમે લણવા મળીએ પાછા જાય.
હાથો ગઈ તો હાથો
હા તો Family આ રાડું છે ને, લીલું રાડું હોય ને પતલું, એ હેડીનું ગળે ગીળું હોય બસ, તો આનો હાઠો ખવાય એટલે મજા આવે. લાગી ગયો તીડકો
અડધો અડધો બે ભરવે કરીને ખાધો એટલે ના લો અંકલ મારો નહીં આમ આમ
અને <laughs> ખાઈ ગયો હું આમાં. Family હાઠો કહેવાય આને, ગીળો ગીળો હોય ગીળો, મજા આવે ખાવાની.
હેડી જેવો હોય, હેડી જેવો હેડી જેવો.
હમ હમ Family ટોપી પહેરવી પડશે હવે, માથું મળ્યું છે ટપ્પા ને અત્યારે જાય છે બધા ઘરે. હવે એટલું ખાલી કર્યું છે કેમ કે છા પીવા જાય છે. છા મારે ન ખાવું બટન.
બટન ના ખાવાનું કેમ?
હા અહીંયા કેવો મસ્ત પવન આવે હે, ઘેરે આવી તો પછી અહીંયા મસ્ત પવન આવે જાંબુડા એટલે, પણ ખેતરમાં તો બહુ તડકો લાગે છે આજ.
રામ ધૂળે ઉડવા મળી સામા. ખેતરમાં તડકો જ લાગે ને, કામ કરી ગઈ એટલે તડકો લાગે. ઘેરે તો બેહવા નથી, જામુડા પવન મસ્ત મસ્ત ન આવે,
એટલે તો ગાડી કેમ ઠમકાતી ઠમકાતી હાલે.
એને તડકો લાગી જાય ને
બેન ભૂખ લાગી ગઈ છે ભાઈ.
આપણને ભૂખ લાગી જાય, ખાવું પડે હો. તડકો લાગી જાય પછી ખાવું પડે, પોરોય થઈ જાય ને ખાતા ખાતા એમ.
Family ચા પાણી પીને આવે છે પાછા ખેતરમાં. અત્યારે થોડોક પવન આવે છે એવું લાગે છે, પણ અંદર જઈશું ને આમ તો આશુબેન તો દેખાતા નહીં. હા જરા જરા
દેખાવો જાહેર મારી પે મોટી મોટી છે. આપણે નાસ્તો કરી લીધો કે એટલે આમ ઘડીક મજા આવી જાય એમ.
હમ તો ઘડીક વાર પાછા લણવા મળી, અગિયાર તો વાગી જશે. ઘડીક વાર લણીએ પછી તડકાના પાછા વૈયા જઈશું ઘેરે. થઈ ગયો તડકો લાગ્યો?
તડકો મારી લાગે ખેડૂને
હા હા ઘેર.
કાયમ, હે કાયમ તડકાને ખેતરમાં હોય કે અમે.
હમ.
હંધાઈ નળવી પડે મારે.
આવ્યા તમે?
જગભાઈ, તમે આવું કામ કરો જગભાઈ?
બધું કરીએ અમે.
એવું છે
હા
તો
તો હું ચાલેનો વારો આવી ગયો.
ચાર લણવાનો વારો આવી ગયો જરીક ને સાયો કરે છે મમ્મી, બેઠા છે.
હા, એ કરવો પડે સાહેબ.
સાયો કરવો પડે ને ઘડીક વાર, તડકો લાગે છે ને ભાઈ,
હા ભાઈ, બહુ તડકો છે, બહુ તડકો છે.
તમે તમે ભાઈ નળી નાખી ને
બહુ તડકો.
હા, અમારે જાહેર લણાઈ ગયો.
Family તડકો લાગી ગયો છે, થોડેક ઘડીક વાર લેણું છે ને હવે જાય છે ઘેરે. બધા વીઆઈ જાય, તડકો થઈ ગયો છે. સાયો કર્યો તો ઘડીક વાર સાયો બેઠા ને જાઓ હવે ઘેરે. તડકો લાગી ગયો છે, ભૂખ લાગી ગઈ છે.
બપોર થઈ ગયા ને બસ ભૂખ લાગી ગઈ હતી, હવે જમી લઈ.
આપણે તો ખાવું છે ઢેબરું. જમી લીધું Family ને હવે ઘડીક વાર આરામ કરીએ, કેમ કે હમણાં કેદુનું કામ નહોતું કર્યું ખેતરમાં, તો હવે પાંચ દસ મિનિટ અડધી કલાક ત્રણ વાગ્યા સુધી સુઈ જાય ઘડીક વાર. ઓ ગરમી ગરમી ગરમી. તો Family ફેફસી છે તો મમ્મીની તો વૈયા ગયા છે, તો જાવ છું ફેફસી લેતો હતો બધા હાટું. હા હમણાં મૂકી લાગે તો આ મસ્ત પીશું, થોડીક ફેફસી ખાશું, તો લેતો જાવ ખેતરમાં. ઇતની ફેફસી લઈને આવ્યા છીએ મેં ખેતરમાં. બા આશો આપણે તે દેખાતું નહીં. કેટલી બાંગુ નાખી ખબર એમ? કાં કીધું મને? હું તો ફેફસી ને એવું લઈને ના આવ્યો ઠેઠ
ઘર પાસે હતા.
ઘર પાસે તો અહીં હું તો જતો ઠેઠ આમ, હું આ હું આમ બાંગુ નાખતો અને મારા બા ની તો અહીં વી
બહાર આવે ને આ બાજુ ને આ બાજુ નહીં.
હા અત્યારે થોડો પવન આવે ને એમ કેમ કે એમ તો વધારે ઓર પડે છે બહુ. પણ કો તો ભાઈ એ ફેફસી પસંદ છે. તીડકા નીચે બેઠા બેઠા ઠંડી ઠંડી ફેફસી, પછી ગરમ ગરમ ખેતરમાં કામ. ચાલો ફ્રેન્ડ ચાય પી લો.
અમે તો પીસી ભાઈ, તે નાસ્તો કરીએ.
નાસ્તો હાલે છે ભાઈ ગરમ ગરમ ચા છે ગરમ ગરમ.
ટાઢો છે ફાફડા ઢેબરા
હા ઢેબરા શક્કરપારા આવી ગયા છે. જો આમાં છે શક્કરપારા. Family તો પપ્પાએ જો એટલી સાઈડ તો વાઢી નાખી છે અને અમારી મમ્મીની લણે છે આ બાજુ. તો ઘડીક વાર પાછા લણવા ઉપડી. અત્યારે તો ટાટાપુરનો પવન નીકળી ગયો છે, ઘડીક લણી પાછા. Family આપણે આખી ઠેલી ભરી લીધી છે આખી.
ન્યા ભરી હો માર ખાઈ નગર. હા આ જનકભાઈ ની છે, આ મારી છે.
ઓ ઓ આ આપણી છે. હા ઓ ઓ સમજાઈ ગયું સમજાઈ ગયું સમજાઈ ગયું સમજાઈ ગયું.
સમજાય ગયું ને? નકર પાછું સમજાવવો પડે મારે, સમજાવવો પડે.
હા હાલો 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 નાખીએ હવે. ચાલો તો નાખી આવી. શું છે ટાઢાપોરની મજા આવે અત્યારે. બપ્પા તો અહીંયા વાટવા મળ્યા છે અત્યારે સાર મારે તો બોલે ઝપટું ટાટા પરની મજા આવે.
ટાટા પરની જ વાઢવાની મજા આવે.
ટાટા અમે પલ્લી ગયા આખા ગામમાં.
તરીકાનું તો ગામલી થઈ જાય ભાઈ.
Family અમે એટલી જુવાર લણી નાખી છે જાહેર, મતલબમાં જાહેર કે અમારે જાહેર ને આને કગડા કે અંદર અલગ અલગ ભાષા હોય. બાને એને ઘડીક વાર પાછો પોરો ખાઈ લીધો છે, એટલી લણી છે. મતલબમાં પછી મજૂર બજૂર કરશું. હવે તો જોઈએ છે કેટલા દી લણાય કેમ થાય, કેમ કે હજી ઉનાળાની સિઝન ચાલુ નથી છે પાકી. મતલબમાં આપણે તો કપાસ તો ચોમાસાની સિઝનમાં કરવાનું હોય તો ઓણ જાહેર થોડીક વહેલા પાકી જશે. બધે એમ જ છે, કેમ કે જુવાર વહેલા પાકી જશે. હજી એક મહિનાનો ટાઈમ છે આપણી પાસે, કાબર એક મહિનાનો ટાઈમ છે, તો થોડાક દી લણાય એટલું લણશું હળવું હળવું, પછી મજૂર મૂકશું.
હા, એક મહિનાના પછી મજૂર મૂકી દેવું.
તો એવો પ્લાન છે, કેમ કે ઓણ જુવાર છે ને વહેલા પાકી જશે. જાહેર મતલબમાં જાહેર જાહેર
અમે આપણે ગામડાના કહેવાય, દેશી બોલી જાહેર કહેવાય, જાહેર કહેવાય.
જાહેર કહેવાય, બરોબર છે.
હં, અમારા જનકભાઈ પાસે સિટી માં આવ્યા, હિન્દી હિન્દી બોલવા મળે.
હશે હશે હશે, હા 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 હા. Family પડી ગઈ છે રજા રજા રજા.
તારે તો વાઢવાનું હોય તો
અત્યારની હવે રજા પડી ગઈ છે. હું હાલતું તું
વાઢવાનું હોય એટલે પૂરું થઈ જાય.
હવે નાવીને ધોવીને કરવાનું, બધા નાવાનું છે ને કપડા ધોઈ નાખો. જનકભાઈ નાવા જાય, વારા કરવાનું હોય અમારે.
એટલે મારો રૂમાલ તો અહીંયા પીડ્યું.
લ્યો,
લેતા આવો, ધોઈ નાખો.
હવે તો મારે વાઢવાનું,
હવે વાઢવાનું છે બપ્પાને, ઘડીક વાઢે.
અંધારું થતા નથી.
હવે ને વાઢવું, હવે
મારે કઈ ટાટા પર વાઢવાનું હાલ લાગે ભાઈ.
પોરો કેમ
હવે ને વાઢવું, બરોબર ખાઈ લ્યો.
એ આ થોડુંક એક આ બે આ પાંચ.
Family હાથ પગને ધોઈ નાખી, થાકી જશે યાર, કામ વધી જાય ખેતરનું.
તો એવું ન હોય, બધે હવાર નહીં, આપણે હાજે નાવાનું ને હાજે લુગડા ધોઈ નાખવાના.
હમ હાલો, કાંઈ વાંધો નહીં.
જો કેવો કદડો નીકળે લુગડા, કદડો નીકળે નીકળે જાય લણી તેવું હોય.
હું શું મને થાકી જા?
થાકી તો જાય ને બટા, તારે પેલા વેલા સહી યાદ.
વાહ. હમ
હું તો કેદું ખેતરમાં નહીં આવી.
એમ તો કહું, પેલા વેલા થાક તો લાગે ને.
હા, એ વાત છે.
તમારે જનકભાઈ થાક લાગ્યો કે હું પૂછી લઉં?
હા હો.
લાગી ગયો ને બધાને લાગ્યો?
Family તો અત્યારે આવી આવ્યા છે ધાબા પર ને Family આપણે છે ને એટલી જાહેર છે તો એટલું લેણું છે, ઓલા આપણે કળું બનાવવાનું છે ને અહીં હાંજના લણતા હતા, કેમ કે આમ પવન આવે તો મજા આવે. તો આ એટલું છે, મતલબમાં આ આખી જાહેર અમારી નથી. આમ આ બાજુ જો ગેપ દેખાય છે ને, નાની જાહેર ને મોટી જાહેર, આ મોટી જાહેર છે ને એટલી જ અમારી છે ને અહીંથી આ સાઈડની છે એ ભરતભાઈની એની છે. તો બસ હવે હળવું થોડાક દિવસ તો કામ રહેશે ખેતરનું, પણ વાંધો નહીં આવે, હળવું કરી રાખીએ બધું. બાકી તો અહીંયા આવે છે યાર ધાબા પર ઘડીક વાર ને થોડાક થાકી જશે યાર, કેમ કે હમણાંથી કેદુનું ખેતરનું કામ નહોતું કર્યું એટલે થોડાક થાકી જશે ને તડકો બહુ લાગ્યો છે આજ. બાકી તો આજ થાકી જશે એટલે આજનો બ્લોગ અહીં સુધી તૈયાર. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. બાકી નજારો જોવો એક નંબર, સુપર, બાય બાય.